નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં સર્જનાત્મક ક્ષેત્રોમાં રસ ધરાવતા વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકો માટે એક ખાસ કાર્યક્રમ JD Creative Futures Fest બે હજાર છવ્વીસનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરામાં સર્જનાત્મક ક્ષેત્રોમાં રસ ધરાવતા વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકો માટે એક ખાસ કાર્યક્રમ JD Creative Future Fest બે હજાર છવ્વીસનું આયોજન કીર્તિ મંદિર ખાતે આવેલ અભિવ્યક્તિ ગેલેરી ખાતે કરવામાં આવી રહ્યું છે. આ ફેસ્ટિવલનો હેતુ ડિઝાઇન અને ક્રિએટિવ કરિયર્સ વિશે ફેલાયેલી ગેરસમજ, ભ્રમ અને ધારણાઓને દૂર કરી સાચી માહિતી અને સ્પષ્ટતા પ્રદાન કરવાનો છે. આ કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓ અને તેમના માતા પિતાને ક્રિએટિવ ક્ષેત્રોમાં રહેલી તકો, પડકારો અને વાસ્તવિકતા વિશે ખુલ્લી અને ઈમાનદાર ચર્ચા કરવાનો પ્રયત્ન કરવામાં આવશે. આયોજકો મુજબ, આ ફેસ્ટ એ ક્રિએટિવ ઇન્ડસ્ટ્રીને સમજવા માટેનું એક મહત્વપૂર્ણ પ્લેટફોર્મ સાબિત થશે.
અમને અમારા સ્કૂલના જે કોલેજના સ્ટુડન્ટ્સ છે, એમાંથી અમારા twenty seven twenty eight students છે ફ્રોમ ઇન્ટિરિયર ડિઝાઇન અને ફેશન ડિઝાઇન બંને. પ્લસ અમારે ત્યાં ફેશન ફોટોગ્રાફીનો પણ કોર્સ થાય છે, તો એના પણ સ્ટુડન્ટ્સ છે. એ પણ આજે કામ કરી રહ્યા છે અહીંયા, તો એ લોકો માટે પણ પ્રેક્ટિકલ નોલેજ મળે એવી રીતે. સો અમારા ઇન્સ્ટિટ્યૂટનો પ્રયત્ન એવો જ રહ્યો છે કે મીડિયામાં કે માર્કેટમાં જે પણ હમણાં થતું હોય એની લાગત એ લોકોને ખબર પડે. ખાલી ક્લાસરૂમ નોલેજ લઈને આપણને નથી જવું. સો વી એન્કરેજ ઘણા બધા એવા એક્ટિવિટીઝ જેમાં તમે પોતે જઈને પ્રેક્ટિસ કરી શકો.
અ, આ ઇવેન્ટની તૈયારી કેટલા સમય પહેલાં કરવામાં આવી?
આ અમે એક મહિના પહેલાં અમને ખબર પડી કે આવું એક ઇવેન્ટ અમને કરવાનો છે અહીંયા. સો ત્યારથી લઈને મોડ્યુલ્સથી, પ્લાનિંગથી લઈને કે તમે ડિસ્પ્લેમાં શું મૂકશો, કેવું મૂકશો, થીમ કેવી બનશે, તમે જાતે શું શું બનાવશો, અહીંયા જેટલું પણ ડિસ્પ્લેમાં કામ મૂક્યું છે બધું સ્ટુડન્ટ્સે જાતે હાથેથી કર્યું છે. સો એની માટે આઈ એમ વેરી પ્રાઉડ કે these are all my first યરના students છે બધા, and they have worked really very hard for this display.
Vadodara માટે કંઈ ખાસ ઇવેન્ટમાં?
આ વડોદરાનું બહુ જ કલ્ચર બહુ જ સરસ છે અને એના લીધે જે એક એન્વાયરમેન્ટ, આપણા ઇકોસિસ્ટમ આપણે જે કહીએ કે ડિઝાઇનર્સ જે જેને મળે એ બહુ જ સરસ છે. ખાલી આપણને જરૂર એટલી જ છે કે we should be reaching out to people, work collaboratively, so that બધાને જ સારું ભાગીદારીથી કામ કરવા.
આ અમારું એક ટ્રાયલ છે, એ JD Creative Futures Festival આને કહેવાય છે. It's the first time અમે આ કરી રહ્યા છે. અહીંયા અમારું ઇન્ટેન્શન એ છે કે અમે જે ક્રિએટિવ ફિલ્ડ્સ છે, અલગ અલગ ડિઝાઇનના રિલેટેડ, આર્ટના રિલેટેડ અને ડિઝાઇન, સપોઝ ફેશન ડિઝાઇન છે, ફેશન ડિઝાઇનથી પણ કનેક્ટેડ બીજા ઘણા બધા ફિલ્ડ્સ છે, એ જે છોકરાઓ છે, જે પેરેન્ટ્સ છે, જેમને ચાહે કે એમના છોકરાઓ ક્રિએટિવ ફિલ્ડ પરસ્યુ કરે, તો એના બારેમાં એમને માહિતી સરસ રીતે એકચ્યુઅલી જે લોકો કરી રહ્યા છે એ લોકો માહિતી આપી શકે. જે ફિલ્ડમાં ઓલરેડી એસ્ટાબ્લિશ ડિઝાઇનર છે, આર્ટિસ્ટ છે, સો એવા અમારા ગેસ્ટ સ્પીકર્સ છે જેમને અમે અહીંયા ઇન્વાઇટ કર્યા છે અને એ લોકો બી એની એમની સાથે સ્ટુડન્ટ્સના આન્સર ક્વેશ્ચન્સ બી સોલ્વ કરશે અને એમની બારેમાં ઇન્ફોર્મેશન આપશે. અલોંગ સાઈડ અમારી પાસે અમારા પોતા જે અમારું જે કોલેજ છે, J D Institute of Fashion Technology Vadodara, એના થ્રુ અમે આ ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરેલું છે અને એના જે અમારા સ્ટુડન્ટ્સ છે ફેશન અને ઇન્ટિરિયર ડિઝાઇનના, એનું અમારે અહીંયા ડિસ્પ્લે બી, એમના વર્કનું ડિસ્પ્લે બી શોકેસ ક્રિએટ કરેલું છે. સો એ પણ તમે જોઈ શકો છો.
કેમેરામેન નવનીત પરમાર સાથે ચિરાગ પટેલ, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.